નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં અટારી વાઘા બોર્ડર બંધ થવાથી પાકિસ્તાનને થશે આ નુકસાન. આના વિશે વિગતથી જાણીએ તો ભારતીય ચા આખી દુનિયામાં પ્રખ્યાત છે. આસામ અને દાર્જિલિંગમાંથી ચાના પાન પણ પાકિસ્તાન મોકલવામાં આવે છે. આ ઉપરાંત ભારત પાકિસ્તાનને મરચા, હળદર, જીરું જેવા વિવિધ પ્રકારના મસાલા પણ મોકલે છે. આ સાથે ભારતથી પાકિસ્તાનમાં નિકાસ થતી અન્ય વસ્તુઓમાં ઓર્ગેનિક રસાયણો, ફાર્માસ્યુટિકલ્સ, ખાંડ અને કન્ફેક્શનરીનો સમાવેશ થાય છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં પાકિસ્તાને પોતાનું હવાઈ ક્ષેત્ર બંધ કર્યું. આના વિશે વિગતથી જાણીએ તો પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત સરકાર એક્શન મોડમાં છે. ભારત સરકારની કાર્યવાહી જોઈને પાકિસ્તાન ગભરાઈ ગયું છે. આ હુમલા અંગે વડાપ્રધાન મોદીએ કડક ચેતવણી પણ આપી છે. પાકિસ્તાનમાં એક ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ત્રણ એસીના પ્રમુખોએ ભાગ લીધો હતો. ભારત સરકારે કાર્યવાહીની ચેતવણી આપ્યા બાદ પાકિસ્તાને પોતાનું હવાઈ ક્ષેત્ર બંધ કરી દીધું છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં સુમુલ ડેરીના પશુપાલકો માટે ખુશખબર. આના વિશે વિગતથી વાત કરીએ તો સુમુલ ડેરી સાથે સંકળાયેલા અઢી લાખ પશુપાલકો માટે ખુશખબર છે. સામે આવેલી માહિતી અનુસાર સુમુલ ડેરીએ દૂધના ભાવમાં વધારો કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવે પશુપાલકોને દૂધના ફેટ દીઠ રૂપિયા એકસો વીસ મળશે, જ્યારે અગાઉ રૂપિયા એકસો પંદર આપવામાં આવતા હતા. આમ થવાથી પશુપાલકોને આર્થિક રાહત મળશે. દૂધના ભાવમાં વધારાનો લાભ તાત્કાલિક ચૂકવાશે. આ નિર્ણય બાદ સુરત અને તાપી જિલ્લાના પશુપાલકોમાં આનંદ જોવા મળી રહ્યો છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં આતંકી હુમલા બાદ અમેરિકાએ તેના નાગરિકોને આપી સલાહ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો અમેરિકા જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી આતંકવાદી હુમલા બાદ પોતાના નાગરિકો માટે ટ્રાવેલ એડવાઇઝરી જારી કરી છે. યુએસ ટ્રાવેલ એડવાઇઝરીમાં નાગરિકોને કહેવામાં આવ્યું છે કે તેઓ ભારત પાકિસ્તાન સરહદના દસ કિલોમીટરના દાયરામાં મુસાફરી ના કરે. આ એડવાઇઝરી બુધવારે જારી કરવામાં આવી હતી. તારીખ છવ્વીસમી એપ્રિલના રોજ છેલ્લા ચોવીસ કલાકમાં સમગ્ર ભારતમાંથી પણ નેવું ટકા પ્રવાસીઓએ તેમના કાશ્મીર પ્રવાસના બુકિંગ રદ કરી દીધા છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં લક્ઝરી આઇટમ પર લાગશે હવે નવો ટેક્સ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો હવે સરકારે દસ લાખ રૂપિયાથી વધુની કિંમતની ઘડિયાળો, paintings, sunglass, shoes, home theatre systems અને હેલિકોપ્ટર જેવી લક્ઝરી વસ્તુઓની ખરીદી પર એક ટકા ટેક્સ કલેક્શન એટ સોર્સ એટલે કે ટીસીએસ લાગુ કર્યો છે. સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટ ટેક્સે એક સૂચના જારી કરીને આ જાહેરાત કરી છે. આ કર વસૂલવાની જવાબદારી વેચનારની રહેશે. લક્ઝરી વસ્તુ પર એક ટકા ટીસીએસ બાવીસમી એપ્રિલ બે હજાર પચીસથી લાગુ કરવામાં આવ્યો છે.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં પહેલગામ હુમલા બાદ મુસ્લિમ પર્સનલ બોર્ડનો મોટો નિર્ણય. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો પહેલગામ આતંકી હુમલાને પગલે All India Muslim Personal Law બોર્ડે વકફ કાયદા સામેના પ્રદર્શન ત્રણ દિવસ માટે સ્થગિત કરવાનો નિર્ણય લીધો છે. બોર્ડે હુમલાની નિંદા કરી અને પીડિત પરિવારો સાથે સહાનુભૂતિ દર્શાવી છે. અનંતનાગ જિલ્લાના પહેલગામમાં થયેલા હુમલામાં અઠ્યાવીસ લોકોના મોત થયા હતા. બોર્ડે કહ્યું કે દુઃખદ ઘટના સામે શોક દર્શાવવા અને એકતાના સંકેત રૂપે આ નિર્ણય લેવામાં આવ્યો છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં જમ્મુ કાશ્મીરના અઢી લાખ લોકોની રોજગારી પર જોખમ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો પહેલગામ આતંકી હુમલો જમ્મુ કાશ્મીરના બાર હજાર કરોડના પ્રવાસ ઉદ્યોગને મોટો ફટકો આપશે. ખીણમાં વસતા અઢી લાખ લોકોની રોજગારી પ્રવાસન પર આધારિત છે. આવા હુમલાઓથી દેશ વિદેશના પ્રવાસીઓ ડરીને કાશ્મીરનો પ્રવાસ ટાળશે. બે હજાર ચોવીસમાં બે પોઈન્ટ છત્રીસ કરોડ પ્રવાસીઓ કાશ્મીર ગયા હતા. પ્રવાસનનો રાજ્યના જીડીપીમાં સાતથી આઠ ટકા ફાળો છે, એટલે કે આ હુમલો રાજ્યના અર્થતંત્રને મોટું નુકસાન કરશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ગૌતમ ગંભીરને જાનથી મારી નાખવાની ધમકી. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ભારતીય ક્રિકેટ ટીમના મુખ્ય કોચ ગૌતમ ગંભીરને આઈએસઆઈએસ કાશ્મીર તરફથી જાનથી મારી નાખવાની ધમકી મળી છે. બુધવારે તેમણે દિલ્હી પોલીસનો સંપર્ક કર્યો અને ફરિયાદ નોંધાવી અને તેમના પરિવાર માટે સુરક્ષાની માંગ કરી હતી. ઉલ્લેખનીય છે કે પહેલગામ આતંકવાદી હુમલા બાદ ગૌતમ ગંભીરે તેની કડક શબ્દોમાં નિંદા કરી હતી. ગૌતમ ગંભીરે કહ્યું હતું કે ભારત આ કાયરતાપૂર્ણ કૃત્યનો જવાબ આપશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં પહેલગામ હુમલાને પગલે કચ્છ બોર્ડર પર સઘન પેટ્રોલિંગ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાને પગલે કચ્છ સરહદી વિસ્તારમાં સુરક્ષા એજન્સીઓ એલર્ટ મોડ પર છે. ખાવડા નજીકના આર ઈ પાર્ક અને અન્ય સંવેદનશીલ વિસ્તારોમાં વાહનોની ચુસ્ત ચેકિંગ શરૂ થઈ ગયું છે. સીમા સુરક્ષા દળ દ્વારા વિઘાકોટ, ધર્મશાળા, બેલા જેવા વિસ્તારોમાં પેટ્રોલિંગ વધારાયું છે. ભુજ રેલવે સ્ટેશન સહિત પ્રવાસી વિસ્તારોમાં પણ ચેકિંગ શરૂ થયું છે. સુરજબારી ચેકપોસ્ટ પર ચોવીસ કલાક ચેકિંગ ચાલુ છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ડોનાલ્ડ ટ્રમ્પનો નવો આદેશ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એક નવો આદેશ બહાર પાડ્યો છે, જે અનુસાર હવે અમેરિકાની યુનિવર્સિટીઓએ તેમને મળતા વિદેશી ફંડનો ખુલાસો કરવો ફરજિયાત છે. થોડા દિવસ પહેલા જ ટ્રમ્પે હાર્વર્ડ યુનિવર્સિટીનું બે પોઈન્ટ બે બિલિયન ડોલર્સનું ફંડ તાત્કાલિક અસરથી બંધ કરી દીધું હતું. ટ્રમ્પે યુનિવર્સિટી પર યહૂદીઓ વિરુદ્ધ વધતી જતી નફરત અને પેલેસ્ટાઇનના સમર્થનમાં પ્રદર્શનોને રોકવામાં નિષ્ફળતાનો આરોપ લગાવ્યો છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં સ્ટેટ વકફ બોર્ડમાં નિમણૂક અંગે સુપ્રીમનો મોટો ચુકાદો. આના વિશે વિગતથી વાત કરીએ તો સ્ટેટ વકફ બોર્ડમાં નિમણૂક અંગે સુપ્રીમ કોર્ટે એક મહત્વપૂર્ણ નિર્ણય આપ્યો છે. સભ્ય બનવા માટે કોર્ટે બે શરતો રાખી છે, જેમાં પ્રથમ શરત અનુસાર વ્યક્તિ મુસ્લિમ સમુદાયમાંથી હોવી જોઈએ, જ્યારે બીજી શરત અનુસાર સંસદ, રાજ્ય વિધાનસભા અથવા બાર કાઉન્સિલના સક્રિય સભ્ય હોવા જોઈએ. કોર્ટે કહ્યું કે મેમ્બરશીપ પૂરી થયા પછી વકફ બોર્ડનું સભ્યપદ આપમેળે રદ માનવામાં આવશે.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં રોબર્ટ વાડ્રાના નિવેદનથી હોબાળો, પીડિત નારાજ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા અંગે પ્રિયંકા ગાંધીના પતિ અને ઉદ્યોગપતિ રોબર્ટ વાડ્રાના વિવાદાસ્પદ નિવેદન પર પીડિતોએ નારાજગી વ્યક્ત કરી છે. રોબર્ટ વાડ્રાએ કહ્યું હતું કે આતંકવાદીઓએ લોકોના આઈડી જોયા પછી તેમની હત્યા કરી, કારણ કે તેમને લાગે છે કે ભારતમાં મુસ્લિમોને દબાવવામાં આવી રહ્યા છે. જ્યાં સુધી દેશ એક અને ધર્મનિરપેક્ષ નહીં બને ત્યાં સુધી દુશ્મન દેશો આપણી નબળાઈઓનો લાભ લેતા રહેશે. ત્યારબાદ જોઈએ તો મિત્રો, નકલી ઓઆરએસથી સાવધાન, શરીરમાં કેટલું જોખમી. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો નકલી ઓઆરએસ શરીર માટે નુકસાનકારક છે. આના કારણે ઝાડા અથવા ડિહાઇડ્રેશનની સ્થિતિ વધુ ગંભીર બની શકે છે. ખાસ કરીને બાળકો, વૃદ્ધો અને નબળી પર રોગ પ્રતિકારક શક્તિ ધરાવતા લોકો માટે તે જીવલેણ પણ બની શકે છે. તેમાં જરૂરી ઇલેક્ટ્રોલાઇટ્સ એટલે કે મીઠું અને ગ્લુકોઝ યોગ્ય માત્રામાં હોતા નથી, જેમાં ઘણી બધી ખાંડ અને ખૂબ ઓછું મીઠું હોય છે, જે ફાયદાના બદલે શરીરમાં નુકસાન કરે છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં મહારાષ્ટ્રમાં એકસો એકવીસ ઓલા સ્ટોર્સ બંધ થશે. આના વિશે વધુ વિગતથી જાણીએ તો મહારાષ્ટ્રમાં electric two wheeler manufacturing company ઓલાના એકસો એકવીસ સ્ટોર બંધ કરવામાં આવશે. મહારાષ્ટ્ર પરિવહન વિભાગે સ્થાનિક આરટીઓને તેમને બંધ કરવાની સૂચના આપી છે. પરિવહન વિભાગે એકસો છેતાલીસ ઓલા સ્ટોર્સનું નિરીક્ષણ કર્યું હતું, જેમાંથી એકસો એકવીસથી વધુ સ્ટોર્સ ટ્રેડ સર્ટિફિકેટ વિના ચાલી રહ્યા હતા. ગયા મહિને આરટીઓએ મહારાષ્ટ્રમાં ઘણા ઓલા સ્ટોર્સ પર દરોડા પાડ્યા હતા. એકસો બાણું વાહનો પણ જપ્ત કરવામાં આવ્યા હતા. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં આ રાજ્યોમાં અપાઈ ચેતવણી. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ભારત દેશના કેટલાક રાજ્યોમાં ગરમી અને કેટલાકમાં વરસાદ વચ્ચે હવામાન વિભાગે રાજસ્થાન, પંજાબ, હરિયાણા, દિલ્હી, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ગુજરાત અને ઉત્તર પ્રદેશમાં અઠ્યાવીસમી એપ્રિલ બે હજાર પચીસ સુધી હીટવેવ એલર્ટ જારી કર્યું છે. જ્યારે બિહાર, ઝારખંડ, ઓડિશા અને પશ્ચિમ બંગાળમાં આગામી બે દિવસ સુધી ભારે ગરમી પડશે. અરુણાચલ, આસામ, મણિપુર, મેઘાલય, મિઝોરમ, ત્રિપુરા, નાગાલેન્ડ અને સિક્કિમમાં વરસાદની સંભાવના છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં રૂપિયા પાંચસોની નોટ અંગે હાઈ એલર્ટ જાહેર. આના વિશે વિગતવાર વાત કરીએ તો ગૃહ મંત્રાલયે રૂપિયા પાંચસોની નકલી નોટો અંગે હાઈ એલર્ટ જારી કર્યું છે. મંત્રાલયના જણાવ્યા અનુસાર નકલી નોટોની છાપ અને ગુણવત્તા બંને અસલી નોટો જેવી છે. અસલી નોટોમાં સુરક્ષા થ્રેડ, વોટરમાર્ક, માઇક્રો ક્રેક્સ અને રંગ બદલતી શાહી જેવી સુવિધાઓ હોય છે. નોટની જમણી બાજુએ ગાંધીજીનું ચિત્ર દેખાય છે અને ડાબી બાજુએ રજિસ્ટર પેટર્ન દેખાય છે. જો તમને કોઈ શંકાસ્પદ નોટ મળે તો તાત્કાલિક બેંક અથવા પોલીસનો સંપર્ક કરો. એના પછીના અગત્યના સમાચારમાં વિશ્વ બેંકે ભારતીય અર્થતંત્રના વિકાસ દરનો અંદાજ ઘટાડ્યો. આના વિશે વિગતથી વાત કરીએ તો વિશ્વ બેંકે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ભારતીય અર્થતંત્રના વિકાસના દરના અનુમાનમાં ઘટાડો કર્યો છે. વિશ્વ બેંક અનુસાર નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસમાં ભારતીય જીડીપી છ પોઈન્ટ ત્રીસ ટકાના વિકાસ દરે વધશે. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં વિશ્વ બેંકે નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસમાં ભારતીય અર્થતંત્ર છ પોઈન્ટ સિત્તેર ટકાના દરે વૃદ્ધિ પામશે તેવું અનુમાન લગાવ્યું હતું. વિશ્વ બેંકના મતે નિકાસ પર વેપાર નીતિઓમાં ફેરફાર વૈશ્વિક વૃદ્ધિ ધીમી થવા પર દબાણ લાવી રહ્યા છે.
ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ભારતે પાકિસ્તાનને આપ્યા ત્રણ મોટા ઝટકા. આના વિશે વિગતથી વાત કરીએ તો પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારતે પાકિસ્તાન સામે ટ્રિપલ હુમલો કર્યો છે, જેમાં પ્રથમ ભારતે પાકિસ્તાન સાથે સિંધુ જળ સંધિ પર રોક લગાવી દીધી છે, જ્યારે બીજું પાકિસ્તાની નાગરિકો માટે વિઝા બંધ કરી દેવામાં આવ્યા છે. આનો અર્થ એ થયો કે હવે કોઈપણ પાકિસ્તાની ભારત આવી શકશે નહીં. જ્યારે ત્રીજો સૌથી મોટો હુમલો એ છે કે ભારતમાં પાકિસ્તાની હાઈ કમિશન બંધ કરવામાં આવી રહ્યું છે. વિદેશ મંત્રાલયે સ્પષ્ટપણે કહ્યું કે આ હુમલામાં પાકિસ્તાનનો હાથ હતો. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં માહિતી આપનારને રૂપિયા વીસ લાખનું ઇનામ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો પહેલગામ આતંકવાદી હુમલા બાદ કાશ્મીર પોલીસે મોટી જાહેરાત કરી છે. આતંકીઓને પકડવા માટે પોલીસે હુમલામાં સંડોવાયેલા આતંકવાદીઓ વિશે માહિતી આપનાર વ્યક્તિને વીસ લાખ રૂપિયાનું ઇનામ આપવાની જાહેરાત કરી છે. આ પુરસ્કાર એવા લોકો માટે છે જે સુરક્ષા એજન્સીઓને આતંકવાદીઓની ઓળખ, ઠેકાણા અથવા અન્ય કોઈપણ વિશ્વસનીય માહિતી પ્રદાન કરશે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ભારતમાં બે પ્રકારના મુસ્લિમો છે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો યોગ ગુરુ બાબા રામદેવે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા પર પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે ભારતમાં બે પ્રકારના મુસ્લિમો છે. એક વર્ગ એવો છે જે બંધારણ અને કુરાનને સમાન માને છે, જ્યારે બીજો વર્ગ એ લોકોનો છે જેઓ નફરત ફેલાવી રહ્યા છે. એક એક એવા છે જે બધાને એક માને છે અને બીજા એવા છે જે કટ્ટરપંથી ઇસ્લામિક લોકો છે. તેની નસોમાં ઝેર દાખલ કરવામાં આવ્યું છે. ઇસ્લામ અલગ છે અને કટ્ટરપંથી ઇસ્લામ અલગ છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં આતંકી હુમલાને પગલે ભાવનગર કાર્નિવલ રદ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં ભાવનગરના બે સહિત ગુજરાતના ત્રણ પ્રવાસીઓના મૃત્યુ થયા છે, જેમાં ભાવનગરના પિતા અને પુત્રનું પણ મૃત્યુ થયું છે, જેને લઈને આગામી ઓગણત્રીસમી એપ્રિલે યોજાનાર ભાવનગર કાર્નિવલને રદ કરવામાં આવ્યો છે. પિતા પુત્રના મૃત્યુ બાદ કાર્નિવલ સમિતિએ કાર્નિવલ રદ કરવાનો નિર્ણય લીધો છે. તો બીજી તરફ ભાવનગરથી જમ્મુ કાશ્મીર જતી ટ્રાવેલ્સની બસો કેન્સલ કરવામાં આવી છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં આતંકવાદ સામે અમેરિકા ભારતની સાથે મજબૂતીથી ઊભું છે. આના વિશે વિગતથી વાત કરીએ તો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પહેલગામ હુમલા પર શોક વ્યક્ત કર્યો છે. તેમણે પોતાના social media platform The Truth પર લખ્યું કે કાશ્મીરથી ખૂબ જ ચિંતાજનક સમાચાર આવ્યા છે. આતંકવાદ સામે અમેરિકા ભારતની સાથે મજબૂતીથી ઊભું છે. અમે માર્યા ગયેલા લોકોના આત્માની શાંતિ અને ઘાયલોના ઝડપી સ્વાસ્થ્ય થવા માટે પ્રાર્થના કરીએ છીએ. ભારતના લોકોને અમારું સંપૂર્ણ સમર્થન અને સહાનુભૂતિ છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ભારત અમેરિકા ટ્રેડ ડીલની શરતો ફાઇનલ. આના વિશે વિગતથી જાણીએ તો અમેરિકા અને ભારતે ટ્રેડ ડીલ માટેની શરતોને અંતિમ સ્વરૂપ આપી દીધું છે, જેના સંદર્ભની શરતો કહેવામાં આવે છે. અમેરિકાના ઉપપ્રમુખ જેડી વાન્સે જયપુરમાં રાજસ્થાન ઇન્ટરનેશનલ સેન્ટરમાં આ માહિતી આપી હતી. જેડી વાન્સે કહ્યું કે રાષ્ટ્રપતિ ટ્રમ્પ અને વડાપ્રધાન મોદીના વિઝનને સાકાર કરવા તરફ આ એક મહત્વપૂર્ણ પગલું છે. આ અંતિમ સોદા માટે રોડમેપ તૈયાર કરશે.
એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાતના જિલ્લામાં પંદર હજાર ચારસો સોઇલ હેલ્થ કાર્ડ તૈયાર. આના વિશે વિગતથી વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં પંદર હજાર ચારસો સોઇલ હેલ્થ કાર્ડ તૈયાર થઈ જતા હાલ ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતોને વિતરણ કરવામાં આવી રહ્યું હોવાનું જિલ્લા પંચાયતના ખેતીવાડી વિભાગના વિશ્વસનીય વર્તુળો દ્વારા જણાવાયું હતું. ખાતરોના બિનજરૂરી વધુ વપરાશને રોકીને તથા આવશ્યક પોષક તત્વો ઉમેરવાની સલાહ આપીને સોઇલ હેલ્થ કાર્ડ દ્વારા જમીનની ઉત્પાદકતાને લાંબો સમય સુધી જાળવી શકાય છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં સોનું જમા કરીને બદલામાં લિક્વિડ કેશ મેળવો. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ચીનમાં લાગેલું આ ગોલ્ડ એટીએમ ન માત્ર સંઘાઈના લોકોનું ધ્યાન ખેંચી રહ્યું છે, પરંતુ આખી દુનિયામાં તેની ખૂબ ચર્ચા થઈ રહી છે. આ ગોલ્ડ એટીએમની ખાસ વાત એ છે કે તે સોનાને પીગાળે છે અને તેની શુદ્ધતા તપાસ્યા બાદ તેનું વજન કરે છે. આ પછી ત્રીસ મિનિટ બાદ પૈસા સીધા બેંક ખાતામાં મોકલવામાં આવે છે. આ ગોલ્ડ એટીએમ ચીનના કિંગ્સવુડ ગ્રુપ દ્વારા ચલાવવામાં આવે છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાતમાં વકફ સંપત્તિઓની આવક વીસ કરોડથી ઘટીને ઝીરો થઈ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો કેન્દ્ર સરકારે વકફ એક્ટમાં કરેલા સુધારાના કારણે વકફ સંપત્તિઓનો મુદ્દો હાલ ચર્ચામાં છે. ત્યારે એક રસપ્રદ વાત એ છે કે ગુજરાતમાં છેલ્લા ત્રણ વર્ષમાં વકફ સંપત્તિઓમાંથી કોઈ આવક જ નથી થતી. છ વર્ષ પહેલા ગુજરાતની વકફ સંપત્તિઓમાંથી થયેલી આવક ઓગણીસ પોઈન્ટ અઠ્યોતેર કરોડ રૂપિયા હતી, પણ સરકારી ડેટા પ્રમાણે છેલ્લા ત્રણ નાણાકીય વર્ષમાં આવક શૂન્ય થઈ ગઈ છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં હવે ભારતમાં બનશે પિક્સલ સ્માર્ટફોન. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગૂગલે પણ ભારતને પોતાનું નવું ઉત્પાદન કેન્દ્ર બનાવવાનો નિર્ણય લીધો છે. પિક્સલ સ્માર્ટફોનના ઉત્પાદન એકમને વિયેતનામથી ભારતમાં શિફ્ટ કરી શકે છે. ગૂગલ ગયા વર્ષે ઓગસ્ટથી ભારતમાં તેના પિક્સલ સ્માર્ટફોનનું ઉત્પાદન કરી રહ્યું છે. કંપનીએ ભારતમાં તેના પ્રથમ ઉત્પાદન તરીકે પિક્સલ એટનું ઉત્પાદન કર્યું. આ પછી પિક્સ લોન્ચ થનારી પિક્સલ નાઇન શ્રેણીના તમામ મોડલ ભારતમાં બનેલા છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ઊંટની ઘટતી જતી સંખ્યાના કારણે ઊંટ પાલકોમાં ચિંતા પ્રસરી. આના વિશે વધુ વિગતથી જાણીએ તો કચ્છના પશ્ચિમ પંથકમાં બાર જેટલા સમુદાયના ત્રણ વર્ષ અગાઉ આઠસો પિસ્તાલીસ જેટલા ઊંટ હતા, જે હવે ઘટીને માત્ર ચારસો પંચોતેર ઊંટ છે. અગાઉ રણોત્સવ કાળો ડુંગર પર પ્રવાસીઓની મેળાવડો જામતો હતો, ત્યારે પ્રવાસીઓ ઊંટોની સવારી કરતા અને ઊંટ પાલકોને રોજગારી મળતી. પરંતુ હાલમાં પૂર્ણ થયેલા રણોત્સવમાં ઊંટ ગાડીઓના ફેરા ઘટતા ઊંટ પાલકોને મોટો ફટકો પડ્યો હતો. ઊંટોની ઘટતી સંખ્યા એ ઊંટ પાલકો માટે ચિંતાનો વિષય બન્યો છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં મર્સિડીઝે ભારતમાં તેની સૌથી સસ્તી એસયુવી બંધ કરી. આના વિશે વિગતથી જાણીએ તો German luxury car company Mercedes બેન્ઝે ભારતમાં તેની સૌથી સસ્તી સેવન સીટર એસયુવી જીએલબી સત્તાવાર રીતે બંધ કરી દીધી છે, જેની શરૂઆતની કિંમત ત્રેસઠ પોઈન્ટ આઠ લાખ રૂપિયા છે. વાસ્તવમાં તે ભારતમાં સીબીયુ એટલે કે સંપૂર્ણ રીતે બનેલ યુનિટ તરીકે આવતું હતું. આનો અર્થ એ થયો કે તે સંપૂર્ણપણે વિદેશમાં ઉત્પાદિત અને ભારતમાં વેચાતું હતું, જેના કારણે તેના પર ખૂબ ઊંચા કર વસૂલવામાં આવતા હતા.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને કારણે રોજગાર સંકટ પર સુપ્રીમ કોર્ટે ચિંતા વ્યક્ત કરી. આના વિશે વિગતથી વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે એઆઈ દ્વારા ઊભા થયેલા રોજગાર સંકટ પર ચિંતા વ્યક્ત કરી છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે અમારી ચિંતા એ છે કે એઆઈના કારણે ડ્રાઈવરોએ તેમની નોકરી ન ગુમાવવી જોઈએ. ભારતમાં ડ્રાઈવરની નોકરી પણ રોજગારનો એક મોટો સ્ત્રોત છે. સુપ્રીમ કોર્ટે એક પીઆઈએલની સુનાવણી દરમિયાન આ વાત કહી હતી, જેમાં સરકારને ઇલેક્ટ્રિક વાહનોની ખરીદીને પ્રોત્સાહન આપવા માટે નીતિ ઘડવાની માંગ કરવામાં આવી હતી. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં મહેસૂલ વિભાગ હવે ભાડાપટ્ટાની જમીનને કાયમી કરશે. આના વિશે વિગતથી વાત કરીએ તો લાંબા ગાળા તથા ટૂંકા ગાળા માટે ભાડાપટ્ટે આપવામાં આવતી સરકારી પડતર તેમજ ખરાબાની જમીન અંગેની જોગવાઈઓમાં સુધારાઓ કરવા બાબત ગુજરાત સરકારના મહેસૂલ વિભાગ ગાંધીનગર દ્વારા એકવીસમી એપ્રિલ બે હજાર પચીસના રોજ અમદાવાદ, સુરત અને ભરૂચના સિટી સર્વે વિસ્તારોમાં લાંબા ગાળા અને ટૂંકા ગાળા માટે પટ્ટેથી આપવામાં આવતી જમીનોનો પટ્ટો તાજો કરવા અથવા નિકાલ કરવા ઠરાવ કરાયો છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીનો માર્ગ મોકળો થયો. આના વિશે વધુ વિગતથી જાણીએ તો અટકી પડેલી ગ્રામ પંચાયતોની ચૂંટણીનો માર્ગ મોકળો થયો છે. ઓબીસી અનામત અંગેના નિર્ણય બાદ રોટેશન જાહેર કરવા સૂચના આપવામાં આવી છે. તમામ જિલ્લા કલેક્ટરને સરપંચ સહિતના પદો માટેનું રોટેશન જાહેર કરવા સૂચના અપાઈ છે. કેટલાક જિલ્લાઓમાં રોટેશન જાહેર થયા છે. આગામી સમયમાં રાજ્ય ચૂંટણી પંચ સમીક્ષા કરી ચૂંટણી જાહેર કરી શકે છે. રોટેશન પ્રક્રિયામાં ઓબીસી માટે અનામત સત્યાવીસ ટકા કરવાની શરૂઆત થઈ હતી. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં રાજ્યના ખેડૂતોના હિતમાં સરકારનો ઐતિહાસિક નિર્ણય. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતના ખેડૂતોને પડતી મુશ્કેલીઓ અને તેમની માંગણીઓને ધ્યાને લઈને રાજ્ય સરકારે ખેડૂતોને ખેતી વિષયક વીજ જોડાણ વધુ સરળતાથી પૂરા પાડવા ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ખેડૂતોના હિતમાં વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. સાત બારના ઉતારામાં એક કરતાં વધારે સહમાલિકના નામ હોય તો દરેક સહમાલિકને તે તે સર્વે નંબર કે જમીનના ક્ષેત્રફળને ધ્યાને લીધા વગર જ વીજ જોડાણ આપવામાં આવશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ભારતે યુદ્ધ જહાજ ઉતાર્યું. આના વિશે વિગતથી જાણીએ તો પહેલગામ હુમલા બાદ ભારત પાકિસ્તાનને ચારે બાજુથી ઘેરી રહ્યું છે. હવે ભારતે વિમાનવાહક જહાજ આઈએનએસ વિક્રાંતને સમુદ્રમાં ઉતાર્યું છે. તેના પર મિગ ટ્વેન્ટી નાઇન જેવા ફાઇટર જેટ તૈનાત છે. આ મહિને આ વિમાનવાહક જહાજ પર છવ્વીસ રાફેલ મરીન જેટ પણ તૈનાત કરવામાં આવશે. અગાઉ ભારતીય નૌકાદળે યુદ્ધ જહાજ આઈએનએસ સુરતથી જમીનથી હવામાં પ્રહાર કરતી મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું હતું. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ગૃહમંત્રી અમિત શાહે લીધા મોટા એક્શન. આના વિશે વિગતથી વાત કરીએ તો પહેલગામ હુમલા પછી ભારત કોઈપણ કિંમતે પાકિસ્તાની નાગરિકોને દેશમાં જોવા માંગતું નથી. ગૃહમંત્રી અમિત શાહે તમામ રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે વાત કરી છે અને તેમને તેમના રાજ્યોમાંથી તમામ પાકિસ્તાનીઓને પાછા મોકલવાનો નિર્દેશ આપ્યો છે. અધિકારીઓ સાથેની બેઠક બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. પાકિસ્તાન માટે જારી કરાયેલા તમામ પ્રકારના વિઝા રદ કરવામાં આવ્યા છે. વિદ્યાર્થી અને તબીબી વિઝા પણ રદ કરવામાં આવ્યા છે.
એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ટેલિકોમ કંપનીઓની કુલ આવક ચૌદ પોઈન્ટ જીરો સાત ટકા વધી. આના વિશે વધુ વિગતથી જાણી તો ટ્રાઈએ ગુરુવારે ટેલિકોમ સેવા પ્રદાતાઓના આવકના આંકડા જાહેર કર્યા હતા. ટેલિકોમ રેગ્યુલેટર ટ્રાઈએ જણાવ્યું હતું કે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસના ત્રીજા ક્વાર્ટરમાં ટેલિકોમ કંપનીઓની કુલ આવક છન્નું હજાર ત્રણસો નેવું કરોડ રૂપિયા નોંધાઈ હતી, જે વાર્ષિક ધોરણે ચૌદ પોઈન્ટ જીરો સાત ટકાનો વધારો દર્શાવે છે. જ્યારે ટીએસપીએસે એક વર્ષ પહેલા ઓક્ટોબરથી ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં રૂપિયા ચોર્યાસી હજાર પાંચસો કરોડની કુલ આવક નોંધાવી હતી. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં સિંગતેલના ભાવ તળિયે, હજુ પણ ઘટશે. આના વિશે વિગતથી વાત કરીએ તો રાજ્યમાં મગફળીના વધી રહેલા ઉત્પાદન અને નાફેડ દ્વારા મગફળીના વેચાણના કારણે સિંગતેલના ભાવમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. પંદર કિલોના ડબ્બાનો ભાવ હવે બે હજાર ત્રણસોથી બે હજાર ત્રણસો સિત્તેર રૂપિયા થયો છે, જે છેલ્લા ચાર વર્ષમાં સૌથી ઓછો છે. છેલ્લા ત્રણ દિવસમાં ભાવમાં ચાલીસ રૂપિયાનો ઘટાડો થયો છે, જ્યારે દિવાળી પછી અત્યાર સુધીમાં બસો પચાસથી ત્રણસો રૂપિયા સુધી ભાવ ઘટ્યા છે. સિંગતેલના ભાવમાં હજુ પણ ઘટાડો થવાની શક્યતા છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં પહેલગામ હુમલાને લઈને ચોંકાવનારો ખુલાસો. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો પહેલગામ હુમલા કેસમાં એક મીડિયા રિપોર્ટમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. આ હુમલાનું આયોજન ફેબ્રુઆરી મહિનામાં જ પીઓકેની રાજધાની મીરપુરમાં કરવામાં આવ્યું હતું. તેનો માસ્ટરમાઇન્ડ લશ્કરનો ડેપ્યુટી ચીફ શેફુલ્લા હતો. શેફુલ્લાએ હુમલા માટે પાંચ આતંકવાદીઓને તૈયાર કર્યા હતા. માર્ચ મહિનામાં બધા આતંકીઓની બેઠક યોજાઈ હતી અને પહેલગામ માટેની યોજના બનાવી હતી. પાકિસ્તાની સેનાએ પણ આતંકીઓને મદદ કરી હતી. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં હુમલો કરનારા સ્વાતંત્ર્ય સેનાનીઓ, તેમનો આભાર માનો. આના વિશે વધુ વિગતથી જાણી તો પાકિસ્તાન તરફથી વધુ એક બેશરમ નિવેદન આવ્યું છે. પાકિસ્તાનના નાયબ વડાપ્રધાન ઇશાક ડારે કહ્યું છે કે હુમલાખોરો સ્વતંત્ર સેનાનીઓ હોઈ શકે છે, આપણે તેમના આભારી રહેવું જોઈએ. આ ઉપરાંત ઇશાક ડારે કહ્યું કે જો ભારત પાણી રોકે છે તો તેના યુદ્ધ માનવામાં આવશે. જો ભારત આપણા નાગરિકોને નુકસાન પહોંચાડે છે તો તેના નાગરિકો પણ સુરક્ષિત નહીં રહે, જેવા સાથે તેવા થવું પડશે. દર્શક મિત્રો, પાકિસ્તાનના નાયબ વડાપ્રધાન ઇશાક ડારના આ નિવેદન વિશે તમારું શું કહેવું છે, નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના અગત્યના સમાચારમાં અશાંતધારો સામાન્ય લોકો માટે મુશ્કેલીનું કારણ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો અમદાવાદના અનેક વિસ્તારોમાં લાગુ અશાંતધારાના નિયમો હવે સલામતીથી વધારે મુશ્કેલીનું કારણ બની રહ્યા છે. એક જ ધર્મના લોકો વચ્ચે મિલકત વેચવા કે ટ્રાન્સફર કરવા માટે પણ કલેક્ટર અને પોલીસ પાસેથી મંજૂરી લેવા લોકો ધક્કા ખાય છે. લોકો કાયદાકીય દોડધામમાં ફસાઈ રહ્યા છે. અનેક વિસ્તારોમાં અશાંતિનો કોઈ દાખલો ન હોવા છતાં કાયદાનો દુરુપયોગ અને ભ્રષ્ટાચારના આરોપો લાગી રહ્યા છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં રાહુલ ગાંધીને સુપ્રીમ કોર્ટની ચેતવણી. આના વિશે વિગતથી જાણી તો વીર સાવરકર પર ટિપ્પણીના કેસમાં સુપ્રીમ કોર્ટે રાહુલ ગાંધીને લખનૌ હાઈકોર્ટના સમન્સમાંથી રાહત આપી છે અને ચેતવણી પણ આપી છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે અમે સ્વતંત્ર સેનાનીઓ વિરુદ્ધ ગમે તેમ બોલવાને મંજૂરી નહીં આપીએ. આ વખતે સાવરકર છે, આગળ કોઈ કહેશે કે મહાત્મા ગાંધી અંગ્રેજોના નોકર હતા. હવે જો આવા નિવેદન આપ્યા છે તો અમે કાર્યવાહી કરીશું. તમે રાજકારણી છો, બે જવાબદાર નિવેદનો ના કરો.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં કાશ્મીરમાં રાજકોટના સત્તર પ્રવાસીઓ અટવાયા. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો પહેલગામ આતંકી હુમલા બાદ રાજકોટના સત્તર પ્રવાસી જમ્મુ કાશ્મીરમાં અટવાઈ ગયા છે. પ્રવાસીઓએ રાજ્યતંત્રને રાજકોટ પરત લાવવાની માંગ કરી છે. વહીવટીતંત્રે કાશ્મીરના અધિકારીઓ સાથે સંપર્ક સાધ્યો છે અને ફ્લાઇટની ઉપલબ્ધતા પ્રમાણે તેઓને પરત લાવવામાં આવશે. તમામ પ્રવાસી હોટલમાં સલામત છે અને તમામ જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ છે. ફ્લાઇટના ભાવ વધુ અને ફ્રીક્વન્સી ઓછી હોવાથી વિલંબ થઈ રહ્યો છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાતમાં સરકાર એક્શનમાં, જિલ્લા કલેક્ટરનો નિર્દેશ. આના વિશે વિગતથી વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના આતંકી હુમલા બાદ કેન્દ્ર સરકારના આદેશ અનુસાર ગુજરાત સરકારે પણ રાજ્યમાં રહેલા પાકિસ્તાની નાગરિકો સામે કાર્યવાહી શરૂ કરી છે. તમામ જિલ્લાઓના કલેક્ટર અને એસપીઓને સૂચના આપવામાં આવી છે કે ભારતમાં રહેતા પાકિસ્તાની અડતાલીસ કલાકમાં દેશ છોડે. જોકે હિન્દુ શરણાર્થીઓને આમાંથી અપવાદ આપવામાં આવ્યો છે અને તેમની સામે કોઈ કાર્યવાહી કરાશે નહીં. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં સિક્કિમમાં ભૂસ્ખલન, એક હજાર પ્રવાસીઓ ફસાયા. આના વિશે વિગતથી વાત કરીએ તો સિક્કિમમાં ભૂસ્ખલન અને ભારે વરસાદે તબાહી મચાવી છે. રાજ્યભરમાં મુશળધાર વરસાદને કારણે ઘણી જગ્યાએ ભૂસ્ખલન થઈ રહ્યું છે. આના કારણે રસ્તાઓ બ્લોક થઈ ગયા છે અને એક હજાર પ્રવાસીઓ ત્યાં ફસાયા છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે ભૂસ્ખલનને કારણે મુનસીતાંગ અને લાસુંગ સુંગતાંગ રસ્તાઓ ખરાબ રીતે પ્રભાવિત થયા છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ ફોર્સે બચાવ કામગીરી શરૂ કરી દીધી છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં પહેલગામ હુમલાના પીડિતોની મદદે આવ્યું નેશનલ સ્ટોક એક્સચેન્જ. આના વિશે વધુ વિગતથી જાણી તો એનએસઈ એટલે કે નેશનલ સ્ટોક એક્સચેન્જે પહેલગામ આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા લોકોના પરિવારને એક કરોડ રૂપિયાની નાણાકીય સહાય આપવાની જાહેરાત કરી છે. એનએસઈના મેનેજિંગ ડિરેક્ટર અને સીઈઓ આશિષ કુમાર ચૌહાણે ગુરુવારે પહેલગામ હુમલા પર દુઃખ વ્યક્ત કર્યું અને કહ્યું કે આ મુશ્કેલ સમયમાં પીડિતોના પરિવારો સાથે એકજૂટતા દર્શાવતા એનએસઈએ તેમને એક કરોડ રૂપિયાની વળતર આપવાનું વચન આપ્યું છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં પહેલગામ એટેકને લઈને નેવું ટકા લોકોએ બુકિંગ કેન્સલ કર્યા. આના વિશે વધુ વિગતથી જાણીએ તો પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ લગભગ નેવું ટકા લોકોએ તેમના પ્રવાસ બુકિંગ રદ કર્યા છે. પ્રવાસીઓ શક્ય તેટલી વહેલી તકે ખીણમાંથી બહાર નીકળવા માંગે છે, તેથી તેઓ ફ્લાઇટ પકડવા માટે શ્રીનગર પહોંચી રહ્યા છે. જમ્મુ કાશ્મીરના લોકોમાં રોજગારી ગુમાવવાનો ડર ઊભો થયો છે. અહીંનું અર્થતંત્ર પર્યટન પર નિર્ભર છે, તેથી લોકો અને સરકાર બંનેને મોટું નુકસાન થઈ શકે છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ત્રીસ ટકા કર્મચારીઓને રજા મેળવવામાં મુશ્કેલી પડે છે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો અમેરિકન કંપની ગેલેપે બે હજાર ઓગણીસમાં કોર્પોરેટ નોકરી કરતા લોકોના વર્કલોડ મેનેજમેન્ટ પર એક અભ્યાસ હાથ ધર્યો હતો. તેમના વર્કફોર્સ ટ્રેન્ડ્સ રિપોર્ટ્સ અનુસાર લગભગ ત્રીસ ટકા કર્મચારીઓને ઓફિસના કામને કારણે પોતાના માટે સમય કાઢવામાં મુશ્કેલી પડે છે, તેમને રજા મેળવવામાં સમસ્યા થાય છે. પ્રોફેશનલ સોશિયલ નેટવર્કિંગ સાઇટ જીપીઆના સર્વે મુજબ લગભગ પચાસ ટકા કર્મચારીઓની રજા છેલ્લી ઘડીએ રદ થઈ જાય છે.
એના પછીના અગત્યના સમાચારમાં બે હજાર ત્રણસો મહેસૂલી તલાટીની થશે ભરતી. આના વિશે વિગતથી વાત કરીએ તો તલાટીની ભરતીની રાહ જોઈ રહેલા ઉમેદવારો માટે મોટા સમાચાર આવ્યા છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આગામી સમયમાં મહેસૂલ વિભાગ હસ્તકની મહેસૂલી તલાટી વર્ગ ત્રણની અંદાજિત બે હજાર ત્રણસો જેટલી જગ્યાઓ માટેની વિગતવાર જાહેરાત, પરીક્ષાનો અભ્યાસક્રમ, કેટેગરી વાઇઝ ભરવાપાત્ર જગ્યાની વિગતો, ઓનલાઈન અરજી કરવાની તારીખ અંગેની વિગતો સહિતની વિગતવાર જાહેરાત ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં માત્ર સાત દિવસમાં ભારત પાકિસ્તાન પર કરી શકે છે મોટી કાર્યવાહી. આના વિશે વિગતથી જાણીએ તો જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ભારતે પાકિસ્તાન સામે અનેક મોટા પગલાં લીધા છે, જેનાથી પાડોશી દેશ ગભરાઈ ગયો છે. આ દરમિયાન ભારતીય નૌકાદળે અરબ સાગરમાં પોતાની તાકાત દેખાડી છે, જેનાથી પાકિસ્તાનને યુદ્ધનો ડર સતાવી રહ્યો છે. ભારત અને જર્મનીમાં પાકિસ્તાનના ભૂતપૂર્વ ઉચ્ચાયુક્ત અબ્દુલ બાસિત અલીએ શહબાઝ સરકારને ચેતવણી આપી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં સરહદ પર તણાવ, સૈનિકોની રજા રદ. આના વિશે વિગતથી જાણીએ તો પહેલગામ આતંકવાદી હુમલાને કારણે પરિસ્થિતિ હજુ પણ તણાવપૂર્ણ છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિ વધુ ઘેરી બનતા અર્ધલશ્કરી દળોની રજાઓ રદ કરવામાં આવી છે. ઉચ્ચ અધિકારીઓએ રજા પર રહેલા સૈનિકોને તાત્કાલિક રિપોર્ટ કરવા આદેશ જારી કર્યા છે. શ્રીનગર પહોંચેલા સેના પ્રમુખ ઉપેન્દ્ર દ્વિવેદી સરહદ પર પરિસ્થિતિની સમીક્ષા કરી રહ્યા છે. આ ઉપરાંત એલઓસી પરની પરિસ્થિતિ અંગે તમામ લશ્કરી વિભાગોમાં ખાસ બેઠક યોજાઈ છે.